તો હલો, કેમ છો ખેડૂત મિત્રો? આશા છે કે મજામાં જ હશો. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે આ જીરાની અંદર જે તમને જીરું સારું લાગે છે, પણ આમાં બે મોટી ભૂલ થઈ છે, જેના હિસાબે ઘણું બધું નુકસાન થયું છે. તો એ બે ભૂલની વાત કરીશું મિત્રો, કે શું છે અને તમે પણ આવી ભૂલ ન કરતા, નહીંતર થશે મોટું નુકસાન મિત્રો. અને આ ભૂલમાં પણ એવું છે મિત્રો કે ક્યારેક આપણે જાણી જોઈને આ વસ્તુ કરવી પડે છે અને ક્યારેક અજાણતા ભૂલ થઈ જાય છે. તો શું છે મિત્રો, આગળ વિડીયોમાં તમને બતાવું, પણ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો. તો ચાલો આગળ તમને બતાવું મિત્રો. તો મિત્રો, આ જીરું તમને આમ જોયામાં સારું જ લાગતું હશે અને હવે પાક માથે પણ આવી ગયું છે. પણ આમાં મિત્રો આપણે વાત કરીએ તો મેન જે છે તે આ દાણાનું નુકસાન, જેમાં દાણો પૂરેપૂરો પાક્યો નથી મિત્રો, ઘણો ખરો દાણો કાચો છે અને જેના હિસાબે ઉત્પાદન ઘણું ઓછું આવશે. તો એનું બે કારણ મિત્રો તમને બતાવું તો એક કારણ છે કે આમાં પિયત નથી આપેલું, ઘણા સમયથી પિયત મૂકી દીધું છે મિત્રો. આશરે 45 દિવસની આજુબાજુ જ પિયત આપ્યું હતું, પછી પિયત નથી આપ્યું. અને બીજું કારણ મિત્રો કે આમાં જે chlorothalonil 75% આવે છે એ દવાનો રાઉન્ડ આપ્યો, તો મિત્રો એના હિસાબે આમાં દાણો પૂરો થયો નથી, કારણ કે ઘણા સમયથી પિયત નહોતું આપ્યું એટલે જમીનમાં ભેજની ખેંચ અને જે ક્લોરોથાલોનીલ આવે છે 75% એ ગરમ મોલિક્યુલ હોય છે, તો એના હિસાબે પછી આપણા જીરાનો જે ગ્રોથ હોય એ અટકી જાય છે અને જે કંઈ આપણે જીરામાં આ નવો દાણો બંધાતો હોય એ દાણો આપણો કાચો વળી જાય છે મિત્રો. તો આ બે ભૂલ મિત્રો, જો કૂણું જીરું હોય ત્યારે એવી ભૂલ ન કરવી જોઈએ. અને આમાં મિત્રો એ પાણી ન આપવાનું અને આ દવા છાંટવાનું કારણ એટલું જ હતું કે આ જીરાની અંદર કાળી ચરમીની અસર હતી મિત્રો, કાળી ચરમીની અસર બેસી ગઈ હતી, એના હિસાબે પિયત નહોતું આપ્યું. તો મિત્રો સ્વાભાવિક છે કે કાળી ચરમીની અસર હોય એટલે પિયત ન જ અપાય, નહીંતર આ કાળી ચરમીનો એટક વધી જાય છે મિત્રો. તો અને બીજું કારણ મિત્રો એ કે ક્લોરોથાલોનીલ દવા જે ગરમ આવે છે એના હિસાબે આપણે જો વધારે પડતી તકલીફ હોય કાળી ચરમીની, તો છેલ્લે તમે જ્યારે આ ડોઝ છાંટો એટલે તમારું જીરું કુણપ મૂકી દેશે અને જીરું કડક થઈ જાય અને આપણે જે કાંઈ દાણો સાથે હોય એ દાણો આપણો પાકી જાય છે મિત્રો. તો જો તમારે કાળી ચરમીની અસર ન હોય મિત્રો, તો આ દવાનો છંટકાવ ન કરવો. બીજી ઘણી બધી દવાઓ આવે છે સારી સારી, એ દવાઓનો છંટકાવ કરવો જોઈએ. પછી મિત્રો M45 કે સલ્ફર એ પણ આપણે કાચું જીરું હોય ત્યારે છંટકાવ ન કરવો જોઈએ, નહીંતર એ પણ તમારે જે જીરાનો દાણો હશે, બંધારણો હશે, દાણો મોટો હશે, એ દાણો તમારો પાકી જાય છે, પણ ઝીણો દાણો હશે એ તમારો કાચો વળી જાય છે. તો મિત્રો, આપણે પિયત પૂરા પિયત આપેલા હોય અને હવામાન સારું હોય તો કોઈ તકલીફ નથી પડતી, પણ જો આપણે પિયત જલ્દી મૂકી દીધેલું હોય અને ઉપરથી આ ઊંચા તાપમાનના હિસાબે તમે ગરમ દવાઓ છાંટો તો આવું નુકસાન થાય છે. તો મિત્રો, જે કાંઈ ગરમ દવાઓ હોય એ આપણા જીરાને જલ્દી કાચું વાળી દેશે અને જે કાંઈ આપણે જો પીળો દાણો મોટો દાણો થઈ ગયો હોય અને પછી તમે કોઈ પણ દવા છાંટો તો વાંધો નથી આવતો, પણ જીરું કૂણું હોય અને તમે આવી ગરમ દવાઓ છાંટો તો એમાં મિત્રો આવું નુકસાન થાય છે. તો મિત્રો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે.